Dhari માં સંકટમોચન હનુમાન મંદિર ખાતે સપ્તાહનું આયોજન. Dhari ST bus station સામે આવેલ સંકટમોચન હનુમાન મંદિર ખાતે સપ્તાહનું આયોજન કરવામાં આવેલ છે. સંકટમોચન હનુમાન મંદિરના મહંત રસિકગીરી બાપુએ જણાવ્યું કે તારીખ 7 માર્ચથી 13 માર્ચ સુધી સપ્તાહ કથાનું આયોજન કરવામાં આવેલ છે. રોજે રોજ ભોજન પ્રસાદી અને નામી કલાકારોની કાયમી સંતવાણી પણ રાખવામાં આવશે. તો તમામ ધર્મપ્રેમી જનતાને કથા પ્રસાદ અને લોક ડાયરાનો લાભ લેવા રસિક ગિરિબાપુએ જાહેર આમંત્રણ પાઠવેલ છે.
આવતી ત્રીજા મહિનાની 7 તારીખથી 13 સુધી અહીંયા કથાનું આયોજન રાખવામાં આવ્યું છે અને ભોજન પ્રસાદ અને 13 તારીખે પૂરું થાય. કાયમ રાત્રે સંતવાણીનું રહે, નામી કલાકારો આવશે અને ધારી આખાને હરિહર પ્રેમથી કરવા આવવાનું, સેવામાં આવવાનું અને તમારે ઉજળું કરી બતાવવાનું. કેમ કે સંકટ મોચનની દયા છે, બહારના મહેમાનો ખૂબ આવવાના છે, એને આપણે ભાવથી બધાને તેડાવ્યા છે. એટલે ધારીની ખાસ આપણે હાજરી દઈને બધાને સેવા કરવાની અને પ્રસાદ લેવા આવવાનો. અને રાત્રે કાયમી માટે નામી કલાકારો ભજનનો આરાધક બધા આપશે. તમને બધા ખ્યાલ છે ભજન મઢી કેવી છે. ભજન મઢીમાં કોઈ દિવસ એવો ભેદ છે જ નહીં કે 18 વર્ણને આવવાની છૂટ છે. ભોજન અને ભોજનનો પ્રસાદ લ્યો. કેમ કે બહાર ગામના બધા જો પ્રેમથી આવતા હોય તો આ ભજન મઢી ઠેઠ દેશ વિદેશ સુધી આપણા ધારીની સંકટ મોચનની દયાથી બહુ ઠેઠ સુધી ક્યાંય સુધી આનું નામ થયું છે. આ ધારીવાળાને બધાને લાભ લેવાનો છે, ખાસ સેવા આપવાની છે અને ભોજન લેવા આવવાનું છે. ઓમ નમો નારાયણ, જય દશનામ, જય ભજન મઢી.